નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરા તાલુકા ખાતે શાંતિ સમિતિની બેઠક તેમજ વ્યાજખોરો બાબતે લોક દરબાર યોજાયો હતો. બાબરા ખાતે શાંતિ સમિતિની મીટિંગ તથા વ્યાજખોરી અંગે લોક દરબાર યોજાયો. બાબરા શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ ફુગાસિયા સાહેબની આગેવાની દ્વારા આગામી અષાઢી બીજના તહેવારના દિવસે નીકળનાર વેલનાથ બાપુની શોભાયાત્રા અંતર્ગત શાંતિ સમિતિની મીટિંગ તેમજ વ્યાજખોરી નાબૂદી અંગે લોકદરબારનું આયોજન કરેલ. આ લોકદરબાર તથા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન બાબરા શહેરની લોહાણાવાડી ખાતે કરવામાં આવેલ, જેમાં શહેરના અલગ અલગ સંસ્થાના તથા શહેરના અગ્રણીઓ હાજર રહેલ. Reporter Apu Joshi, City Crime News, Babra.
હું ઋષિ રૂપારેલિયા, બાબરા ખાતે વકીલાત ક્ષેત્ર કરું, વકીલાતમાં પ્રેક્ટિસ કરું છું. આજરોજ બાબરા પીઆઈ સાહેબ અ, પોલીસ સ્ટેશન દ્વારા નવો જે કાયદા ત્રણ આવ્યા છે એ બાબતે, બીજું અત્યારે જે વ્યાજખોરી ઝુંબેશ, જે અ, વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ બાબતે અને આવનારી રથયાત્રા બાબતે અ, બાબરા શહેરના ગ્રામજનોની, શહેર અને તાલુકાના ગ્રામજનોની જનરલ મિટિંગ લોહાણા મહાજનવાડી ખાતે બોલાવેલી અને અ, નામદાર પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ ફુગસિયા સાહેબ દ્વારા ગ્રામજનોને ત્રણ નવા કાયદા જે આવેલા છે તે અંતર્ગત અને આ વ્યાજખોર નાબૂદી ઝુંબેશ અંતર્ગત અને આવનારી રથયાત્રા બાબતે કોમી એકતા જળવાઈ રહે અને આવી કોઈ અ, વ્યાજખોરીથી કોઈ વ્યક્તિઓ પીડાતા હોય તો તેમણે બાબરા પોલીસનો સંપર્ક કરવો તેવી અ, માર્ગદર્શન આપેલું. અને આ જનરલ મિટિંગમાં બાબરા શહેરના અને ગ્રામ ગામડા અ, ગામના તમામ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.